બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આજે આપણે શ્રી હનુમાન ચાલીસા વિશે આપણે થોડું જાણીશું. મિત્રો, આ ચેનલ ઉપર નવા છો તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા દ્વારા પણ સબસ્ક્રાઈબ કરાવજો. આપણે હનુમાન ચાલીસા વિશે સમજીશું, પછી આપણે ગુજરાતીમાં હનુમાન ચાલીસા સાંભળીશું. શ્રી હનુમાન ચાલીસામાં 40 ચોપાઈ છે, તેથી જ તેને હનુમાન ચાલીસા કહેવામાં આવે છે. તેમાં 11 વખત રામ ભગવાનનું નામ અને 108 વખત હનુમાનજીનું નામ આવે છે. તેથી જ હનુમાન ચાલીસા વાંચીએ ને તો 108 વખત હનુમાનજીનું નામ લઈએ તેટલું પુણ્ય મળે. અને તેમાં 418 શબ્દ છે અને 1041 અક્ષર છે. આ વાત દરેક સનાતન હિન્દુઓને ખબર હોવી જ જોઈએ. જય હનુમાનજી મહારાજ. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. વરનઉ રઘુબર વિમલ જસુ, જોદાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન બરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધ્વજા વિરાજે, કાથે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનીબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા.
સૂક્ષ્મ રૂપ ધરી સિયની દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સંભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત ઐસા. જમ કુબેર દિક્પાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલબીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા.
સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નौ નિધિ કે દાતા, असबर दीन जानकी माता। રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ બિરસાવે. અંત કાલ રઘુબર પુર જાઈ, જहाँ જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિંતન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેરે હનુમત બલવીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરું ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહ ડેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. જય શ્રી રામ. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.